ભરતભાઈ,
હા મહારાજ.
એ જોયા કે પેલું જુઓ, એને બંધ કરો ને પેલું જુઓ. એ જોશો ને પેલું સમજવા રહી જશે. એ જોનાર પિક્ચર પાડનાર ઊભો ઊભો રહે. જોવાનો છે, પિક્ચરની જરૂર નહીં, આપણે સમજવાની જરૂર છે.
છે.
ખ્યાલ આવ્યો?
હા, બરોબર મહારાજ.
તમે વિચાર કરશો એ સમજવાનું છે. એ પાડનાર નહીં, પાડનાર રહેશે પિક્ચર નહીં આવે.
નથી જોતું.
બરોબર મહારાજ, તમે વિચાર રૂપી છે ભાન કરવાનું.
હે, ભગવાન પ્રદર્શન કરવા નહીં આવતો. સંત કે આપણો ભગવાન પ્રદર્શન વાળો નહીં, તો કે મહિમા ગાય છે. તમે શું મહિમા ગાવાનો છે? ઓળખતા જ નહીં.
હમ.
એ ભગવાન તો તમે એના જેવો કરવા આવે, મહિમા ગાવા નહીં આવતો.
જે સૂર્યચંદ્રને તેજ આપે એને આગળ દીવો કરવાનો શું હક છે?
તો શું
સૂર્ય આગળ દીવો કરો છો મેળા.
સૂર્યચંદ્રનું તેજ જેનાથી થાય છે એ એવું છે.
જળ જ્યોતિ કીધી.
એટલે આપણા અંદર જે જેના માટે આવે છે ને એ વિચારો. આ પડ્યું ચાલુ રહે જુદી વસ્તુ છે, પણ એમાં રક્ષનાર જોડી રાખશો.
હા, બરોબર મહારાજ.
જોડાણો અંદર જોઈએ. અંદર આપણે શું જીવન ક્યાં જીવાય છે, કેવી રીતે, એ જોનાર કેવી છો, કરે છે કોણ, ભોગવે છે કોણ, જીવન કઈ ચાલે છે, કયા રસ્તે જાય છે એ જોવું પડે. ખ્યાલ આવ્યો ને? શું કામ જાય છે? ગાય ભેંસ હોય એ ચરવાનાર ચલાવનાર હોય તો જ્યાં જાય ત્યાં જાય, જ્યાં ચલાવી એ ચલાય, ના હોય તો ગમે તે રખડે.
ગમે ત્યારે.
તો વૃત્તિ રખડતી ગમે તો હોય તો કોઈ ધણી ધોરી નથી એનો, એવું થાય.
હમ. બરાબર.
એટલે કૃષ્ણ ગાયો ચારવા એટલા માટે ગયા કે વૃત્તિઓ છે એ ગાયો કહેવાય, બહાર જગતમાં જાય એ વૃત્તિઓ એને પોષણ પૂરતી જાય. આ શરીરને જે જરૂરિયાત હોય એટલું કામ કરીને પાછી આવતી રહે. બરાબર? પણ પહેલાં જ છે ને એ બજારમાં કોઈ વસ્તુ લેવી હોય એ વસ્તુ એ દુકાન જઈ લઈને તરત પાછા, એ જોવે જ નહીં ને, જોવે જ લેવાની મરજી થાય ને, એ રીત છે આખી ભાઈ. એને વૃત્તિચારી કહેવાય. પછી હજી જુઓ કે આ લેવું છે, આ લેવું છે, આ લેવું છે, એ વૃત્તિ ભટકી કહેવાય.
પેલા.
બરાબર? એ રાગ વૃત્તિ કહેવાય. બીજી જરૂર નથી આપણે, જે જોઈતું લેવો બરાબર જરૂર છે, એટલે જ પાછા. શિવજી તપ કરતા હતા તે પાર્વતીની જરૂર પડે તો બોલાવે કે શિવજી જાગો, એ જાગી ના આવે કે શું કામ છે, આટલું કામ છે, ગઈને પાછ સમાધિમાં.
સમાધિ પાછળ જતા રહે.
બરાબર? એટલે સંસારનું કામ હોય એ પતે ને પછી સમાધિમાં. વૃત્તિ જગતમાં આવે, દેહમાં જ નહીં આવવાની, સમાધિમાં રહે. સમાધિનું સ્વરૂપ.
સમય જઈએ, બરાબર? આવડે આટલું તો કામ થઈ જાય, એટલે શરૂઆત થઈ જાય. પછી જ્ઞાની આપોઆપ આવી જાય. વૃત્તિ પાછી વાળતા આવડે, આપોઆપ અજ્ઞાન ને જ્ઞાન બે દેખાય.
કેમ કે બહાર ફેલાવાનું જ અટકી ગયું, પછી અંદર શરૂ થાય બધું,
બસ એ પતી ગયું, એ પારખું થઈ ગયું. અંતરમાં રહ્યા એટલે પારખું દેખાવાનું કે આ પારખું છે, બરાબર? એ બહાર રહેતા હોય અંદરનું અઘરું લાગે, એકાંત ના રહી શકે. એકાંત રહેતા હોય તો બહાર કંટાળો આવે બહાર જવાનો, કે હારું ક્યાં જવું, બરોબર. હું નીચે ઉતરતો જ નહીં, મન થતું ઉતરવાનું. શું છે, શું કરવાનું બહાર જઈને શું કરવાનું?
કારણ જ નથી.
કે આ કામનું છે નહીં, દ્રશ્યમાં લેવા દેવા નથી કોઈ નહીં, ખાલી હવા ચેન્જ કરવા માટે જો શરીરને એટલા પૂરતું હવા બહાર જઈએ. જોવાનું શું શું જોવાનું બહાર? કંઈ નહીં. કોઈ મળવા જવાનો હેતુ રહેતો નથી, સંબંધો રાખવાનો હેતુ કહેતો રહેતો નથી. બહાર પેલા બે જણા એટલે બેસતા વાતો કરતા હોય, પેલું તાલુકા પંચાયતનો શું કહેવાય અધ્યક્ષ હતો એ બધી બહાર વાતો કરતા હોય, પણ આપણે કોઈ હેતુ હોય નહીં.
ધોબી પાસે બેસે.
એક બેસીએ કરી મોટા માણસ જોડે વાતો, બીજી વાતો થાય, સંબંધો રહે. પછી સરપંચ ઊભો રહેવાનું હતું, એવું સાંભળ્યું
કોણ?
પેલો ભાઈ પ્રજાપતિ, બરાબર? એ તાલુકા પંચાયત હતો ને, તાલુકા પંચાયતનો, એ સાંભળ્યું ઊભો રહેવાનું તો બે રાખો દિવસ
તું બી જોડે?
અંબાલાલ જોડે. આપણે કારખાના ખૂણા ઉપર આપણે જોડે જ એ લોખંડનું છે ને, અહીંયા બે બે જણા તો કલાક સુધી બે 1, 2, 3 કલાક.
હા હા,
પણ આપણે હેતુ જ નહીં. એ સરપંચ થાય કે તાલુકા પંચાયતનો સાહેબ થાય તો આપણે શું લેવા દેવા? એટલે આપણે જોડે બેસતા હોય, કાકા કાકા કરતા હોય તો માન પ્રતિ એ આપણે વાત કે આપણે સાંભળવાનું, તો ટાઈમ નહીં સાંભળવાનો. પરશુરામ જોડે છે, પણ શું કામ જઈએ? પરશુરામ શું કામ આપણે? આપણે પેલે પરશુરામ જોડે જ છે, જો બોલો પરશુરામ છે ને, જવો કહો ઘડી
અમુય નહીં જોયું, અમુય નહીં જોયું.
હે સાંભળજો તમે ભગવાન અવતાર સર પરશુરામ તો સાંભળજો તમે જો એ બધું જુઓ, પરશુરામ ના જુઓ, બધું જુએ, જતા આવતા જોવે, ગાડી જોવે, ટ્રાફિક જોવે, પરશુરામ ના જોવે.
પરશુરામ ના જોવે.
આવું જ્ઞાન ભરતભાઈ કહો, આટલી વાતો કરી કે પ્રશ્ન આવતો વિચાર આવતો પછી આવે.
કંઈક કાઢો.
સારું કહેવાય, પરશુરામ ના જોવે સારું કહેવાય, એ જ ખબર નહીં પડતી.
જો બધું પરશુરામ ના જોયો બોલો, અને કે ભગવાનનો અવતાર, તો ભગવાન જોતા નહીં તો જોવો જ છું.
હા, એ તો કહું છું. એટલે એને સારું કહેવાય ખોટું કહેવાય એ ખબર નહીં પડતી. એ કહો
એમને ખબર, એમને સારું લાગી, સારું લાગે છે એમને, આ તમારું સારું નહીં, એમને સારું લાગી જતા હશે.
એ એમને, હા એ કહું છું,
હા,
એ બરાબર
એમને જે સારું લાગે એ જોતા હોય.
બરાબર, એમાં ક્લિયર થઈ ગયું.
હવે જોઈ જુઓ તમે શું સારું લાગે છે તો પાછળ.
પ્રિય છે એ શ્રેય નથી.
અને શ્રેય છે એ પ્રેય નથી.
ભરતભાઈ કહો કઈ કહો તમે. ઓ ભરતભાઈ, બ્રહ્મભટ્ટ સાહેબ
હા
પીવા નથી.
મહારાજ, હમણાં મારો એક અનુભવ જે છે, એક જે અનુભવ જે
જોશથી બોલ, જોશથી બોલ.
એમનો
આ તો અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો,
છે, ના એની વાત
અનુભવ છે એ કે છે. કહો, અનુભવની વાત કરો. વાહ ભાઈ વાહ.
થોડો અવાજ મોટો કરો.
એટલે આજે રૂપ જે છે ને, સ્વપણાનું જે રૂપ, એનું એક અલગ તમે દર્શન આપ્યું કે આ પોતાપણાનું રૂપ આવું નથી, આવી રીતનું છે. હવે આ જે વાત જે છે ને, હમણાં એક મકાન લેવાનું પ્લાનિંગ ચાલે છે. તો મકાન એટલે જેમ જીવને રહેવાનું જે ઘર છે આ દેહ, એવું એક જે છે એનાથી વધારે સ્થૂળ રૂપ ગણો તો મકાન છે એમ. એટલે કહેવાય ને કે જે પોતાપણું એની અંદર આમ કેવી રીતે બેસતું જાય કે ભાઈ મકાન જે જોઈને આવ્યા પછી આમ એક એક ખૂણો જે છે ને એ આમ તાદ્રશ લાગે એમ કે આ જગ્યાએ અહીંયા છે, આ જગ્યાએ અહીંયા છે, આ વસ્તુ અહીંયા પડી છે એમ. એવું એક રૂપ જે છે અંદર આમ આવવા માંડ્યું. હવે આ જે છે, જે પેલું કહેવાય કે જે માલિકી ભાવ જે છે આમ કેવી રીતે અંદર પ્રવેશતો જાય એમ, જે અંદર પેલું પોતે જાળું બનાવી એની અંદર આમ ફસાઈ જાય એના જેવું એમ.
હવે આપણું જે તમારી જે વાત જે છે મહારાજ, કે જે પોતાપણાનો જે વિચાર જે છે, હવે એ વખતે શું છે કે જૂના ઘરમાં હોવા છતાં પણ જાણે પેલા ઘરમાં હોય ને એવું એક લાગે એવું. તો આ આજે જે તમે જે વિચાર આપેલો છે એ વિચારમાં હવાપણાનું જે રૂપ છે એનો વિચાર વધતો જાય અને આ જે વાસ્તવિક જે સ્વયંપણાનું જે રૂપ જે છે એ જે તમે દર્શન આપ્યું છે એ વિચાર વધતો જાય અને આ વિચાર જે દેહાદિક વિચાર જે ગૌણ થતો જાય, એવું વાત જે છે આની સાથે આમ કમ્પેર કરીએ ને તો એવું લાગે એવું. હવે આજે દેહનું જે રૂપ જે પકડાયું છે, કેમ પકડાયું છે? તો કંઈક ભોગવવું છે એટલા માટે આ દેહ પકડેલો છે. એમ જેટલી ભોગવવાની ઈચ્છા છે એમાંથી જ આ વસ્તુ બને કે મકાન ભોગવવું છે કે કપડાં ભોગવવા છે કે ગમે તે જે પણ બધું જે છે, જે પણ પ્રાપ્ત કરવું એ ભોગવવા માટે પ્રાપ્ત કરવું છે. અને એના માટે આ દેહ સાધન છે એટલા માટે આ દેહ પકડાઈ રહ્યો છે. હવે દેહને પોતાનું રૂપ ગણીને જીવ ભોગવે છે, એવો જે વિચાર છે જીવનો વિચાર એ ગૌણ થઈ જાય અને સ્વયંપણાનો વિચાર પ્રકાશિત થાય અને પેલો જે તુચ્છ જે જેમ જીવડું જે ફરતું હોય એમ એવી રીતનું થઈ જાય. બસ એવી વાત મહારાજ કંઈક તમે કહો.
તમે કીધી ને થઈ જાય એમ કહો ને, પણ આ જીવડું જીવડું છે ખબર પડે એટલે જ્ઞાન કહેવાય. તો પારકું થઈ ગયું, પછી આમ થવાનું શું હોય?
પારકું થઈ જાય એટલે મહત્તા ના રે પછી, એટલે પછી તુચ્છ જ થઈ જાય.
તમે જીવડું તો કહો જ છો, જુદું તો વાળો જ છો, જીવ ભાવના જાણો જ છો, બધું તૈયાર છે.
હમ.
પણ શું થાય છે ખબર છે? પુરુષ રૂપે વાત કરીએ છીએ, પુરુષ રૂપે કે આમાં વધારે રહેવા સારું, ઓછું રહેવા સારું, આ લાગે છે સારું, પણ થોડા જ્ઞાનથી આમાં રહેવાનો પ્રયત્ન કરીએ તો બનાતું નથી.
હા.
સમજાય છે કે આ જીવ અને જીવ જ કહેવાય, જીવના જીવ અને જોનાર આત્મા, આટલું સમજાય પતી જાય, બધું રેડી છે. તમે સમજાવો છો ને, બધું પાકું છે, પણ ફરક કેટલો? બુદ્ધિથી સમજો છો ને બુદ્ધિથી આમાં દેવા પ્રયત્ન કરો છો, વિકાસ કરવા પ્રયત્ન કરો છો, વધારે રહેવા પ્રયત્ન કરો છો. એ વધારે રહેવું શું તો એમ નહીં, આ દેખાય છે જીવનો ભાવ, એ જીવ જ છે, જીવ જીવે છે, અને પેલું જોનાર જ છે, એને કંઈ લેવા દેવા નહીં. આટલું વિચારો કમ પતી જાય. જોનાર જોનાર બે તત્વ સમજવાના, આમાં જોયું એમ નહીં ભાઈ. કેવું આમાંથી આમ વધારે પડતું આવે, વધારે પાકું થાય એવું નહીં, એ તો હું હું આવે.
એ ના થઈ શકે.
એ પ્રયત્ન સારો છે, પણ નીચેથી ઉપર જવાની વાત આવે અને આ સીધી સીધી આ નોખું જ છે.
એ પુરુષ પ્રયત્ન કહેવાય.
તો જો આપણે દેહ ભાવથી વર્તતા હોય તો તમારા વિચારો સારા કહેવાય, તમારા વિચારો સારા કહેવાય કે જીવના ભાવ ઓછા કરી દેવા અને મહત્તા વધારવી, એમાં જો પ્રયત્ન કરો તો બહુ વાર લાગે. આ નોખું છે જ, તમે જાણો છો,
મારે તમારી જે વાત જે છે ને કે ભાઈ તમે નથી કહેતા ઘણી વખત ઉદાહરણ આપો કે તમને મેયર બનાવી દીધા, તો જે પણ કંઈ વર્તન છે, વિચાર છે, અભિવ્યક્તિ છે, બધું જે છે એમાં એ જ આવે એમ.
બધું આવી ગયું,
વ્યાપકતાનું દર્શન આવે.
હા,
બધું આવી ગયું. તો બધા નોકર લાગે તમને, બાકીના બધા નોકર લાગે કે નહીં? ત્યાં પબ્લિક હતા અત્યાર સુધી. અને હવે તમારા જે નીચેના અધિકારીઓ હતા, મેયર નીચેના, નોકર લાગે કે નહીં? પછી બેન બે આ દિલ્હીમાં બની ગઈ રેખાબેન, બરાબર?
રેખાબેન મુખ્યમંત્રી બની ગયા.
અત્યારે સામાન્ય હતી, લોકલ પબ્લિક કહેવાય ને, તો ધારાસભ્ય હતી તો ભાઈ એ કશું કરી ના શકે, એના સત્તા બહુ નહીં. એ જે વાત કરતા હોય એમાં સત્તા હોય વાત કરવાની, બરાબર? ચર્ચાની સત્તા ખરી, પણ કંઈ બીજું કરવાની સત્તા,
નિર્ણય લેવાની સત્તા નહીં, આદેશ આપવાની સત્તા નહીં.
પાવર બીજો કોઈ નિર્ણાયક તો સત્તા નહીં.
આદેશ આપવાની સત્તા નહીં. વાગી એટલે ધડાધડ કેવા આદેશ આવ્યા ફટાફટ, બધા તમારા હિસાબ લાવો, ના લાવો, તે લાવો, ફટાફટ.
ફટ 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 બધું ચાલુ થઈ ગયું. હાથ આદેશ આલી દીધા આવતા બેસતા.
હું સોસાયટીમાં ચેરમેન બન્યો ને તે આખી પદ્ધતિ જે હતી, હું પહેલાં મિટિંગમાં જઉં તો આપણે કશું 5 મિટિંગમાંથી એક વાક્ય ના બોલ્યા હોઈએ.
અને અત્યારે
અત્યારે બહાર જ સ્પીચ આપવી પડે સૌથી પહેલાં.
બસ એવું થાય, બસ એટલો ફરક પડે. એ સત્તા કહેવાય ને, એ સત્તા જુદી આવે. ત્યારે પબ્લિક હતા તો સત્તાધીશ થયા. હવે એ કાર્ય તમારે જ કરવા પડે. તમારું રૂપ બદલી ગયું ને. પબ્લિક જેવા જે હતા એ ભરત હતા, અત્યારે સત્તાધીશ થઈ ગયા, મેનેજર થઈ ગયા, પ્રમુખ થઈ ગયા, બરાબર? એટલે વિચાર બદલી ગયા. અત્યારે તમારે જજમેન્ટ લેવાનું હોય, પેલામાં મત આપવાનો હોય, સારું ખોટું સારું ખોટું વિચારવાનું હોય, એ લોકો વિચારે. હવે જજમેન્ટ શું આપવું, આ કામ કરવું ના કરવું. આ શરીર છે, શરીરની અંદર પોતાનું મન છે તો જ્ઞાન તમારું નહીં થાય.
શરીર પાંચ ભૂતનું છે, એ જીવ જીવવા માટે, ભોગ માટે આપ્યું છે. જ્ઞાનરૂપ વિચારમાં શરીર નથી, એ દ્રષ્ટાસ્પદ છે. આત્મા કોણ? શરીર ના હોય, જ્ઞાન હોય એકલું. તમે જમો છો, ભોજન કરો છો, એમાં શરીર હોય છે કે જ્ઞાન હોય છે?
જ્ઞાન જ.
હા, શરીર ના હોય. બરાબર? એટલે આત્મામાં શરીર સંગાત ના લેવું તો સાવ સીધું પતી જાય, વ્યક્તિ પણ મટી જશે. મેં શાંતિભાઈ જે કીધા ને, વ્યક્તિ આપણે લાગે કે આત્માને નામી તરીકે કીધો, તમે કીધું ને, લોકો જ્ઞાન કરે પણ જ્ઞાની છે આત્મા, જ્ઞાન આત્માને એવું કીધું એને. એવું શું કામ કીધું? તો જીવમાં હું છે એક કરતા છે, હું કરતા કહેવાય ના કહેવાય?
કહેવાય.
તો આત્મામાં શેષ છે એ જ દ્રષ્ટા છે. શું કહેવાય?
શેષ વિચાર છે એ દ્રષ્ટા.
એ દ્રષ્ટા. એ આત્મા કહેવાય કે હું આત્મા કહેવાય?
શેષ વિચાર આત્મા કહેવાય.
શેષ છે. તો શેષ તો આ પિંડને તત્વને જાણનારો છે.
જાણનાર જુદો જ,
પાંચ ભૂતને જાણે છે, વિષયને જાણે છે, વિષયને ભોગવનારને જાણે છે, અહમને જાણે છે. તો વિચાર પોતે જ કહેવાય કે ના કહેવાય?
પોતે જ કહેવાય.
તો પોતે જ કહેવાય. તો તમારું પોતાનું વિચારમાં આવેલો દેહ ના હોય, કેવળ વિચાર હોય. ભાઈ કેવળ વિચાર આત્મા, દેહ નહીં. દેહ તો જીવ હંગાત હતો. તો 24 તત્વને જાણનાર, તો 24 તત્વમાં પિંડ આવી ગયો કે નહીં?
થઈ ગયું.
કરો છે એને જાણનાર થયો કે નહીં વિચાર?
હમ.
હમ.
તમે દેહ હોય તો જાણનાર છે.
ના હોય,
તો દેહ છે જીવે છે એને જાણનાર છે. ધારો કે તમે હું જીવતો હોય માણસ તરીકે, તમે જાણો કે ના જાણો? બરાબર? તો તમે વિચારથી જાણો ને, તમારા વિચારથી. તો વિચારમાં દેહ હોય
ના હોય,
એમ જીવના દેહથી જીવે, તો જ્ઞાનમાં દેહ ના હોય. તો આવું સમજશો ને તો દેહ નહીં હોય, કારણ જ્ઞાન રૂપ વિચાર હશે, એ આત્મપણું કહેવાય. ખ્યાલ બનવાનું પામવાનું મહેનત નથી, હાવ સીધી સાદી હોય. તમે અજ્ઞાનને જાણો છો કે નહીં? બસ એ જ જ્ઞાન. જીવનાર અજ્ઞાનથી જીવે છે, તમે જાણો છો કે આ અજ્ઞાન છે. અજ્ઞાની કોઈ છે જ નહીં, બધા જ્ઞાની જ છે. પણ જ્ઞાનમાં પોતાનું રાખી શકતા નથી. કેવું? જ્ઞાની પણ પોતે સ્વીકારી શકતા નથી. અજ્ઞાન સ્વીકાર કરે, જ્ઞાન નથી સ્વીકારતા. એ જીવવું છે એટલે જીવનાર ભાવ છે ને એ છૂટતા નથી. તો હું પોતાનું લાગેલું છે તો એને જોઈ શકતા નથી. જીવનાર જીવે છે પણ ખબર નથી કે અહમ જીવે છે. એટલું સમજો તો જાણનાર થો. તો હું જીવું છું એમ થાય.
ખ્યાલ આવે? એ આમાં પોતાનું લાગેલું છે એ ભૂલતા નથી. આત્મા વિચાર છે, વ્યક્તિ નથી. અહમ આત્માનું રૂપ ધારણ કરી અને હું જીવું છું એમ લાગે છે, અને હું જોઉં તો આત્મા થવું એવું વિચારે. હું ને હું. ખ્યાલ આવે મેં શું કીધું? આત્મા વિચાર છે, એ વ્યક્તિ નથી. તો માણસ શું કરે છે? આ જીવ ભાવ છે, કરતા ભોગતા પણ છે, એ છૂટતું નથી અને મૂકવું તો આત્મા થવું એવું વિચારે છે. આ મૂકી જાય તો આત્મા પદ આવે એ વિચારે છે, બરાબર? પણ એ હું હું જ કહેતો હોય કે આ મુકાય, અને ભોગવટો એ ન કરતો હોય, પાછો મૂકી શકતો ના હોય અને આત્મા બને કે નહીં?
સાચી વાત છે.
આ બનવાની વસ્તુ નથી, આ જોનારની વસ્તુ છે. જોનાર જ્ઞાન વિચાર વડે દેખાય, બરાબર? આપણે જોઈએ કીધી કે આ જ્ઞાન છે, ખબર છે આપણને, તો જાણો છો એ જ આત્મા પણ છે, બનવાનું નથી. બનવાની કોશિશ ના કરશો કે તમે ગમે એટલું કરશો તો નહીં આવે. જીવનાર ઉભો છે એનો એ આત્માથી જ થવાનો છે. સમજે ખરો, કારણ આત્મા કહેવાય, થઈ ના શકે, થવાની વસ્તુ નથી, જોવાની વસ્તુ છે. વિચારમાં વ્યક્તિપણું ના હોય. આ જ્ઞાન છે, જીવાય છે, ખબર છે. આ જ્ઞાનથી બોલ્યા તમે બોલ્યા, બરાબર? તો ભાષાથી જ્ઞાન બોલ્યા, પણ ભરતથી બોલ્યા ને એ આત્મા ના થાય. તમારું પોતાનું જ્ઞાનમાં હોવું જોઈએ, બરાબર? એ દ્રષ્ટાપદ કહેવાય. જ્ઞાન બધું આપણા કરશે ભરતભાઈ. આ તમે બોલ્યા ને બધું જ્ઞાન જ છે. આ બાપુલાલ બોલે જ્ઞાન જ છે, બધું આવડે છે એમને. આ ભાઈ એકલા જ બોલે છે સરસ, એક અક્ષર ખોટું ન બોલતા. તો પોતા પણ હું દેહમાં લાગેલું છે, એનું શું થાય? જીવ ભાવમાં લાગેલું છે. તો જીવ ભાવથી ત્યાગે કરે કે આ નહીં જોતું એવું કરે, પણ એ ત્યાગ કરે આત્મા ના થવાય. આ નથી ખાવું કે આત્મા ના થવાય, આ ખાવું છે આત્મા ના થવાય. જાણવાથી આત્મા પણ આવે, બરાબર? આત્મા અંતર્યામી પંચ અંતર્યામી. આ જીવની અંતરની વાત બધી જાણે છે, એને ભોગવટો જાણે છે અને ત્યાગે જાણે છે, ઉપકારે જાણે છે અને સ્વાર્થે જાણે છે, બરાબર? આ જીવનો એ જાણે છે ને એ અંતર્યામી છે, એ આત્મા છે. ભગવાન અંતર્યામી છે ને, આત્મા અંતર્યામી છે, એ જ ભગવાન છે. બોલો, હાથ વગું છે બધું હાલ જ મેળવવું પડતું નથી, એના વડે જ જીવાય છે. આ આત્મજ્ઞાન વડે જ જીવાય છે. જ્ઞાનથી જ જીવો છો કે ગુણથી જીવો છો?
જ્ઞાન.
તમે આ જ્ઞાનથી આવ્યા કે હું આવ્યા?
જ્ઞાન.
તો તમે ઘેર જશો ત્યારે શેને જશો? ઘરના મારા કને કે શી કહેશો?
જ્ઞાનથી.
હું નહીં કે જ્ઞાનથી કહેવાય.
હમ.
બીજાને પારકા શાના કહેશો? આ ઘર મારું કને શી કહેશો? બીજા ઘેર જમ નહીં જાઓ. જ્ઞાન છે, બરાબર? એક જ્ઞાનરૂપ વિચાર કે એના દ્વારા અહમ હું મારું ઘર કહે છે. એક જ્ઞાન દ્વારા હું મારો પરિવાર કહે છે, બરાબર? એક જ્ઞાન દ્વારા વિષય વિષયનું જ્ઞાન કરે છે. આવું.